ખેડા શહેરમાં દબાણ હટાવવાની વ્યાપક કામગીરી, આશરે 100 દબાણ દૂર. ખેડા શહેરમાં આજે નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની વિશાળ કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં આશરે 100 જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. સરદાર ચોક, ખેડા બસ સ્ટેન્ડ તેમજ મુખ્ય માર્ગોના વિસ્તારોમાં દબાણ હટાવવામાં આવ્યા. આ કામગીરી દરમિયાન ખેડા ચીફ ઓફિસર, ખેડા PSI MM. Solanki, police team, R&B વિભાગની ટીમ તેમજ JCB ટ્રેક્ટર સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. દુકાનોની બહાર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો, રસ્તા પર ઊભેલી સામગ્રી અને રસ્તામાં અવરોધ બનેલા સ્ટોલ્સને દૂર કરવામાં આવ્યા. નગરપાલિકા દ્વારા 2 દિવસ અગાઉ દબાણદારોને નોટિસ આપવામાં આવી હતી, ત્યારબાદ આજે તાબડતોડ કાર્યવાહી કરીને દબાણો દૂર કરવામાં આવ્યા છે. શહેરના લોકો માટે મુક્ત અને ખુલ્લો માર્ગ મળી રહેતા રાહદારીઓએ ખુશી વ્યક્ત કરી છે. ખેડા નગરપાલિકા તરફથી આ કામગીરીને શહેરવાસીઓએ સરાહનીય ગણાવી છે અને આવનારા દિવસોમાં પણ આવી જ કડક કાર્યવાહી ચાલુ રહે તેવી આશા વ્યક્ત કરી છે. બ્યુરો રિપોર્ટ, ભેદભાવ ન્યૂઝ.